લેસાબાદ્રેસ આદિવાસી છે જન આક્રોશ રેલી આદિવાસી જન આક્રોશ સભા છોટા ઉદેપુર ખાતે આદિવાસી સમાજ પ્રાણ પ્રશ્ન માટે યોજાય છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ આદિવાસી સમાજના પનોતા પુત્ર અને આપણા વિપક્ષના નેતા એવા તુષારભાઈ સાહેબ એઆઈસીસી ના સેક્રેટરી અને પૂર્વ યુવા રાષ્ટ્રીય પ્રમુખ એવા શ્રીનિવાસજી આપણા જ સૌના

આદિવાસી સમાજના ખેડૂતો પોતાની જળ જંગલ જમીન બચાવવા માટે આજે કેટલા તળફડિયા મારી રહ્યું છે એવા જળ આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન આદિવાસી સમાજની જળ જંગલ જમીનનો પ્રશ્ન આદિવાસી સમાજની જંગલની જમીનનો પ્રશ્ન આદિવાસી સમાજના યુવાનોને રોજગારીનો પ્રશ્ન આજે આ ભાજપની સરકારમાં આપણે દરેક પ્રશ્નોથી થી ઘેરાયેલા છે છોટા છોટાઉદેપુર્નો પ્રશ્ન હોય દાહોદનો પ્રશ્ન હોય ડાંગનો પ્રશ્ન હોય નવસારીનો પ્રશ્ન હોય તાપીનો પ્રશ્ન હોય સુરત ગ્રામ્યનો પ્રશ્ન હોય કે કાખા અંબાજીથી ઉમરગામ વિસ્તારના આદિવાસી સમાજનો સૌથી સળગતો પ્રશ્ન હોય ક્યાં ભાજપની સરકાર ઉદ્યોગોને જે જમીન આપી રહી છે જે લાણી કરી રહી છે સ્વર્ગીય ઇન્દિરાજી આપણને ગણોતારામાં આપેલી જમીન આપણને ખેડૂત બનાવેલી જમીન અને આ ભાજપની ચોર લુચી સરકાર અત્યારે આપણી જમીન ચોરવાના ઇરાદામાં આદિવાસી સમાજે અને ધરમપુર અને તાપીના વિસ્તારના લોકો એક ઇચ પાણી કોઈ ઉદ્યોગપતિને આપવાના નથી અમે અમારા વિસ્તારમાં એક ડેમ બનાવવા દેવાના નથી હાઇડ્રો પ્રોજેક્ટ પાવર માં જમીનની માંગણી કરે આપણે એક ઇજ જમીન આપવાના નથી ને કોઈ જમીન લેવા આવે તો એના હાથ તા રાખવાના નથી અત્યારે આપણે જ્યારે આદિવાસી સમાજ ના હોવાનું અસ્તિત્વ ટકાવવા માટે આપણે પ્રમાણપત્ર લેવા માટે તાલુકા પંચાયત ના તાર કચેરી ના દッカ ખાઈ દિયા છે ખાઈ દે છે ને કાઈ છે ને પેલે કોંગ્રેસ સમય હતો જયારે આપણને દાખલા તલાટી સોળ જેટલા પ્રમાણપત્ર માંગે છે ત્યારે એક પ્રમાણપત્ર આપે છે અને એવા મામલતદાર પ્રમાણપત્ર આપે છે ને એના દાદા નું એને નામ નથી ખબર અને આપણી પાસે પાંચ પેઢીના પુરાવા માંગે છે પાંચ પેઢીના આપણી પાસે આ સરકાર તીરવ ત્રીસ વર્ષથી જડ જંગલ જમીન ખનીજ લૂટે અને હવે આપણી પાસે અનામતનો દાખલો લૂટે છે પણ અત્યારે આપણે સરકારને ચેતવણી આપીએ છીએ જો અમને પ્રમાણપત્ર સરળતાથી નહીં મળશે તો આદિવાસી વિસ્તારમાં નેપાળવાળી થતા વાર નથી લાગવાની તમને તમારા ઘર સહિત તમને પોટલા સહિત તમને સીધા અહીંથી વિસ્થાપિત અમે કરવાની તૈયારી રાખીએ છીએ રાખીએ છે ને રાખીએ છે ને આ નારંગી ગેંગ ચોર લોકો ને આપણા ગામમાં માં દેવાના નથી અને ઘુસે આપણા વિસ્તારમાં માં ઘુસે તો ગીલો કાઢવાની અને તીર કામઢા કાઢવાની તૈયારી રાખો રાખશો ને અરે રાખશો ને અરે આપણે તીર કામ ધાજે લોકોને બતાવવાનું છે આદિવાસી સમાજ જ્યારે પોતાની જાતિ પર આવે છે ત્યારે તમારી લંગોટ કાઢી લેતા અમે ડરવાના નથી

આપણને અત્યારે ઘણા બધા એમ કે કે અમને અનાજ ફ્રી આપે છે ભાજપ લોકો પરંતુ અનાજ ફ્રી આપવાની શરૂઆત જો કોઈ કરી હોય તો સ્વર્ગીય મનમોહન સિંહ અને કોંગ્રેસની સરકારે અનાજ મફત આપવાની શરૂઆત કરી છે આ વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે આવાસ મંજૂર થાય છે ત્યારે આપણને ગ્રામ્ય વિસ્તારમાં આવાસના એક લાખ વીસ હજાર મળે છે અને શહેરી વિસ્તારમાં આવાસના ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા મળે છે સિમેન્ટ નો સિમેન્ટ નો માં તુલના કેમ કરે છે આપણને પણ સાડા ત્રણ લાખ મળવા જોઈએ આપણે પણ માણસો છે આપણે પણ ગ્રામ્ય વિસ્તારમાં રહીએ છીએ શહેરી વિસ્તાર ના સાડા ત્રણ લાખ આપે અમને વાંધો નથી પરંતુ અમને ગ્રામ્ય વિસ્તાર

બે બે હાથ કરો તો એક કોંગ્રેસ માં રાખવાનો નથી બે હાથ ઉંચા કરી નિર્ધાર કરો અને જીવીશું ત્યાં સુધી કોંગ્રેસ ને મત આપીશું આપીશું ને આપીશું ને સૌનો આભાર સૌને જય જય જોહાર જય ભારત એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટા ઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ સિલ્વર સ્પૂન હોટલ સામે ટ્રાએંગલ કોમ્પ્લેક્સ હાઇવે રોડ છુટાઉદેપુર મોબાઈલ નંબર છે સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન ફાઇવ થ્રી ફાઈવ ફોર ફાઇવ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો